પણ આજે એક વસ્તુ જરૂર કહેવા માંગીશ, કારણ કે ગયા વર્ષે જે તમારી સાથે થયું, તમારો મિસ મિસયુઝ થયો, તમે જે વિશ્વાસથી કોંગ્રેસમાં આવેલા ચિરાગ પટેલ સાહેબને તમે જે વોટ આપ્યા, એ વોટ એટલા માટે નતા આપ્યા, ચિરાગ પટેલનું મોઢું જોઈને તમે નતા આપ્યા, તમે કોંગ્રેસનો થપ્પો જોઈને આપ્યા હતા. અને ખંભાતની દરેક જનતા જો લાયક હોય તો કોંગ્રેસમાં એમણે રવાના કર્યું હતું, એમનું વ્યક્તિત્વ એટલા માટે આવ્યા હતા, બરાબર? પણ એમણે પૈસાને મહત્વ આપ્યું, એ કઈ કેટેગરીમાં આવે છે હવે એમને પોતે વિચારવાનું. પણ મને એટલી ખબર પડે છે કે આ વખતે એ વસ્તુ તમારી સાથે નહીં થાય. કારણ એક જ, રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પર વચન ના જાય. ખાલી ક્ષત્રિયના દીકરા તમારા ખોળે આવીને ઊભા રહ્યા છે. આજે વિશ્વાસથી એને જીતાડશો તો એટલો વિશ્વાસ હું પોતે ક્ષત્રિયાણી થઈને આપું છું, એક રાજપૂતની દીકરી અને એક રાજપૂતની વહુ થઈને તમને એક વસ્તુ કહીશ કે આ વોટ તમારો ખાલી નહીં જાય. ચિરાગ પટેલ સાહેબે જે પલટો માર્યો છે એ પલટો કદી કાળ આ રાજપૂતનો દીકરો નહીં મારે. અને વર્ષો જૂની એક પરંપરા છે કે જ્યારે જ્યારે હિન્દુસ્તાન પર ખતરો આવ્યો ને ત્યારે પહેલો એક જ વ્યક્તિ ઊભો થયો છે અને એ ક્ષત્રિય છે. એટલે એટલો વિશ્વાસ જરૂર રાખજો. દરેકે ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આ વખતે વિશ્વાસ રાખીને આપણે ભાજપને નહીં, કોંગ્રેસને જ જીતાડવાની છે. તો આજ આપણું માન સન્માન ખંભાતની જનતાનું કાયમે કાયમ રહેશે.